રૂ જેવા પોચા, સોફ્ટ, જાળીદાર, દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગતા એવા ખાટા ઢોકળાની રેસીપી આજે આપણે આ વિડીયોમાં જોઈશું. ગુજરાતીઓના ઘરમાં લગભગ મહિનામાં એકાદ વાર તો આ ખાટા ઢોકળા બનતા જ હોય છે. આ ખાટા ઢોકળાની અંદર આપણે આથો લાવવાની જ એક ખૂબી હોય છે, જેની ટિપ્સ એન્ડ ટ્રિક્સ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર તમે જોતા રહો ખાટા ઢોકળાની રેસીપી. આ ખાટા ઢોકળાને આપણે સિંગતેલ તથા લસણની ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ. તો ચાલો શરૂ કરીએ. એના પહેલાં હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું માનસી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા. તો તેના માટે આપણે એક બાઉલ ચોખા લઈશું. ચોખા મેં અહીં પારબોલ રાઈસ જે આવે છે તે લીધેલા છે. તમે પરિમલ ચોખા કે કોઈ પણ કણકી ચોખા લઈ શકો છો. પછી અડધી વાટકી આપણે ચણા દાળ લઈશું અને પાવ વાટકી આપણે અડદ દાળ લઈશું. આ ત્રણેય વસ્તુને આપણે ભેગી કરી લઈશું અને મિક્સરમાં પીસી લઈશું. આપણે આ વસ્તુને ડ્રાય જ પીસવાની છે, કોઈ પણ પ્રકારનું પાણી ઉમેરવાનું નથી. તો તમે જોઈ શકો છો આ રીતે કરકરું, એકદમ ઝીણું પણ નહીં, એકદમ જાડું પણ નહીં, તેવું આપણે પીસી લેવાનું છે. હવે આપણે અહીં પોણી વાટકી જેટલું બેસન ઉમેરવાનું છે. તો આપણે અહીંયા બેસન ઉમેરેલું છે, બેસન એકદમ ઝીણું છે. હવે આપણે ખાટી છાશ લેવાની છે. આપણે અહીં છાશ એકદમ ખાટી હોય તે જ લેવાની અને આ છાશને આપણે એકદમ આંગળી સતપ જેવું આપણે દૂધ ગરમ કરીએ દહીં મેળવવા માટે તેવી આપણે છાશને ગરમ કરવાની છે. અને ધીરે ધીરે કરતાં આપણે છાશને ઉમેરતા જઈ અને હાથની મદદથી જ આપણે આ મિક્સચરને મિક્સ કરવાનું છે. આપણે હાથની મદદથી મિક્સ કરીશું તો આથો ખૂબ સારો આવશે અને સાથે છાશ છે ગરમ તેનાથી પણ સારો આથો આવશે. તો આ રીતે કંઈક તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાથની મદદથી આપણે એક સારી એવી પેસ્ટ બનાવવાની છે. અહીં મેં 500 ml જેટલી છાશ લીધેલી છે. મારે પાણીની જરૂર નથી પડી. તમે જો જરૂર પડે તો તમે ગરમ પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ છાશ હંમેશા ખાટી જ લેવી, જેથી કરીને ઢોકળા ખાટા થશે. તો આ રીતની કંઈક પેસ્ટ તૈયાર કરવાની છે અને આ પેસ્ટને આપણે 10થી 12 કલાક માટે ઢાંકી અને સૂકી જગ્યા પર મૂકવાની છે, જેથી કરીને આથો ખૂબ જ સારો આવશે. આ રીતે આપણે 5થી 10 મિનિટ સુધી ફેટવાનું છે. 5 મિનિટ તો તમે આ રીતે ફેટશો તો ખૂબ સારો આથો આવશે જ.
હવે આપણે ઢાંકણ ઢાંકી અને કોઈ સૂકી જગ્યા પર આ પેસ્ટને મૂકી દઈશું, જેને આપણે 10 કલાક માટે આથો લાવવા માટે મૂકીશું. હવે એક બાઉલમાં 2 ચમચી જેટલી ચણાની દાળ લઈ અને આ દાળને આપણે પલાળી દઈશું. આ દાળને પણ આપણે જેટલો આથો લાવવાનો ટાઈમ છે તેટલા ટાઈમ માટે આપણે પલાળીશું, એટલે કે 10 કલાક માટે આપણે પલાળી અને સાઈડ પર મૂકી દઈશું. તો આપણો આથો આવી ગયો છે. હવે આપણે મીઠું, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે લસણને અવોઇડ કરી શકો છો. હવે હિંગ નાખીશું, ધાણા જીરું નાખીશું. હવે આપણે ગરમ તેલ મૂકીશું. ગરમ તેલ એટલા માટે કે આપણે જે બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા નાખીશું તેને ફોડવા માટે આપણે ગરમ તેલનો ઉપયોગ કરીશું. તો હવે બેકિંગ સોડા આપણે ખીરાની ઉપર નાખેલા છે, એના પર આપણે ગરમ તેલ એડ કરીશું. આ રીતે તેલ નાખીશું તો સોડા તરત જ ફૂટી જશે. હવે આપણે એક કડાઈમાં કે ઇડલી મેકરમાં કે ઢોકળિયામાં પાણી ગરમ કરીશું. પાણી પહેલાં ગરમ થઈ જવું જોઈએ, પછી જ આપણે આ રીતે થાળીને સેટ કરીશું. અને હા, મેં ખીરાની અંદર પલાળેલી દાળ મેં ઉમેરી દીધેલી છે, જેનું મારે રેકોર્ડિંગ થવાનું રહી ગયું છે. તો આપણે હવે કોથમીર નાખીશું અને લીલી લસણની ચટણી નાખીશું અને આ ઢોકળાને આપણે 10થી 12 મિનિટ સુધી ચડવા દઈશું. અને ગેસની ફ્લેમ હંમેશા ફાસ્ટ જ રાખવી, સ્લો ફ્લેમ પર ક્યારેય ઢોકળા કે ઇડલી ન બનાવવા. હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણા ઢોકળા તૈયાર છે. આપણે સિંગતેલ તથા લસણની ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ. તો રૂ જેવા પોચા જાળીદાર ખાટા ઢોકળા તૈયાર છે. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.